કતારગામ સ્થિત આવેલ મણિબા વિદ્યા સંકુલમાં જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી શાળાની વિદ્યાર્થીનીએ કાનો બનીને લોકોના મન મોહી લીધા હતા પવિત્ર શ્રાવણ માસમાં અનેક તહેવારો આવતા હોય છે ત્યારે જન્માષ્ટમી મહોત્સવનું પણ અનેરું મહત્વ છે તેવામાં સુરત શહેરમાં અનેક જગ્યાઓ પર જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવતી હોય છે ત્યારે સુરતના કતારગામ ખાતે આવેલ મણિબા વિદ્યા સંકુલમાં આજે જન્માષ્ટમી મહાપર્વની ઉજવણી કરવામાં આવી હતી જેમાં શ્રી કૃષ્ણ ભગવાનના જીવન ચરિત્ર ઉપર નાટક અને ગરબા રજૂ કરવામાં આવ્યા હતા ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા મટકી ફોડ કાર્યક્રમ અને લાલાને પારણીએ ઝુલાવીને શાળાના આચાર્ય શિક્ષક સહિત વિદ્યાર્થીઓ દ્વારા ગીતા ઉપદેશ સહિતના કાર્યક્રમો આપવામાં આવ્યા હતા મટકી શણગારનાર તથા આરતી શણગારની સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમાંક નંબર આપીને વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવામાં આવી હતી સાથે સાથે બાલભવનના નાના નાના ભૂલકાઓ રાધાકૃષ્ણના પરિધાનમાં ગરબે ઘૂમ્યા હતા મણિબા વિદ્યા સંકુલમાં જન્માષ્ટમી જેવો માહોલ જોવા મળ્યો હતો સમગ્ર શાળામાં રાધાકૃષ્ણમય હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા સુરેશભાઈ દાણીદરિયા સુપરવાઇઝર છું જીવનજ્યોત એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત મણિબા વિદ્યા સંકુલ સ્વ સુરેશ વિદ્યા મંદિર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અને મણિભા ઇંગ્લિશ એકેડમી શાળા દ્વારા જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે આયોજન રજૂ કરવામાં આવે કૃષ્ણ જન્મ તથા રુક્ષમણીનો વિરહ અને રાધાજીનો વિરહના પ્રસંગો લેવામાં આવ્યા છે અને મટકી ફોડનું આયોજન કરવામાં આવેલ છે ભાગ લીધો કેવો ઉત્સાહ હતો બાળકોનો બાળકોએ ભાગ લીધેલો છે છે અને વિવિધ કૃતિઓ રજૂ કરેલ જીવન જ્યોત એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત મણીબા વિદ્યા સંકુલ માધ્યમિક શાળા મણીબા ઇંગ્લિશ એકેડેમી માં હું પ્રાથમિકના પ્રિન્સિપલ આસોધરિયા દક્ષાબેન આજે અમે શાળાની અંદર કૃષ્ણ જન્મોત્સવ એટલે કે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરી છે જેની અંદર બાળભવનના બાળકોથી લઈ અને ધોરણ બાર સુધીના બાળકોએ આજે આ કાર્યક્રમની અંદર ભાગ લીધો છે જેની અંદર બાળભવનના બાળકો કાનુડા રાધા બનીને આવ્યા છે અને જ્યારે મોટા ધોરણના વિદ્યાર્થીઓ છે તેમણે આજે કૃષ્ણ ભગવાનની જે જન્મથી લઈ અને રાધા વિરાહ સુધીની જે વચ્ચેની જે વિરહ વેદના છે એ આજે આ કાર્યક્રમ અમે અહીંયા રજૂ કર્યો છે જેનાથી બાળકોને આપણી ભારતીય સંસ્કૃતિ છે એના વિશે બાળકોને જાણ થાય કે કૃષ્ણ ભગવાન શું છે અને આ જન્માષ્ટમી પર્વ શા માટે ઉજવવામાં આવે છે એના કારણોસર આજે અમે આ કાર્યક્રમનું અહીંયા આયોજન કર્યું છે અને બાળકોએ પણ ખૂબ જ હરજભેર આ કાર્યક્રમની અંદર ભાગ લીધો છે અને અંતમાં અમે કૃષ્ણ ભગવાનની આરતી પણ કરીએ છીએ અને કાનાને પારણે પણ ઝુલાવીએ છીએ મોટા વિદ્યા સંકુલમાં ભણું છું મા હું ધોરણ બારની વિદ્યાર્થીની છું મેં આજે કૃષ્ણનું પાત્ર રજૂ કર્યું છે મને ખબર પડી કે કૃષ્ણનું પાત્ર શું છે કૃષ્ણનો પ્રેમ શું છે કૃષ્ણ પોતે શું છે જ્યારે મેં આ પાત્ર રજૂ કર્યું ત્યારે મને ખબર પડી હું કૃષ્ણનું પાત્ર નિભાવીને બહુ જ ખુશ છું